નમસ્તે દર્શક મિત્રો, આજથી આપણે એક નવી શ્રેણી શરૂ કરીએ છીએ, ઉપયોગી વાતો. આપણા દિન પ્રતિદિનના વ્યવહારમાં ઉપયોગી વાતો હોય છે, કેટલીક નાની નાની વાત હોય છે, પરંતુ એ જો ધ્યાન રાખવામાં ન આવે તો બહુ મોટું સ્વરૂપ લઈ લેતી હોય છે અને પછી પાછળથી હેરાન થતા હોઈએ છીએ. તો એવી કેટલીક બાબતો છે. ફાઇનાન્સની વાત કરીશું, કાગળિયા કામ, સરકારી યોજનાઓ, આપણા જે કંઈ જરૂરી દસ્તાવેજો છે, Aadhaar card, voter ID card, ration card, આ પ્રકારના દસ્તાવેજો અને બેંકની એફડી, બેંકના કામો, આવી ઘણી બધી બાબતો, પોસ્ટ ઓફિસની બચત યોજના, આ છે તે છે. તો આ પ્રકારનું આપણે એક વાત કરીશું, ઉપયોગી વાતો. અને આપણી સાથે <clears throat> જોડાશે Hareshbhai Pandya. All India Radio Akashvanee માં અમદાવાદમાં તેઓ કાર્યરત હતા, હમણાં નિવૃત્ત થયા છે અને કેરિયર બાબતે પણ એમના લેક્ચર ખૂબ લેવા જતા હોય છે અને ખૂબ વિદ્યાર્થીઓને આઈએએસ બનવા માટે એમણે તૈયાર કર્યા છે. ઘણા બધા આઈએએસ છે પણ ખરા. તો હરેશભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્તે.
નમસ્તે. આજે આપણે વાત કરીએ હરેશભાઈ નોમિનેશન ઉપર. સામાન્યતઃ લોકોને ઘણીવાર ખબર નથી હોતી કે આપણે વિવિધ જગ્યાએ આપણું અચાનક મૃત્યુ થઈ જાય તો નોમિનેશન, નામાંકન જરૂરી હોય છે કે આપણા પછી કોણ વારસદાર. તો આ બાબતે જરા આપ વાત કરશો.
બરાબર છે. આમાં કેવું છે જયવંતભાઈ, આપણે ત્યાં છે ને બહુ આયોજન ઓછું કરીએ છીએ, એટલે એના કારણોસર આયોજનના અભાવે કેટલાક પ્રશ્નો સર્જાતા હોય છે. કેટલાક પ્રશ્નો એવા ખરેખર અટપટા હોય છે કે ભાવિ પેઢી માટે એ મુશ્કેલી પણ ઊભી કરે છે. એટલે આવા સંખ્યાબંધ દાખલાઓ છે કે હમણાં જ એક જણે મને પૂછ્યું હતું કે એને એના ફાધરે એસેટમાં કોઈ પણ પ્રકારનો આવો ઉલ્લેખ કરેલો નહોતો અને એના કારણોસર હવે એને એ એસેટમાં શું કરવું એ સમજણ પડતી નહોતી. એક ભાઈ કેનેડા છે, બાકીના ચાર અહીંયા છે. ફાધર પોતે યુપીમાં હતા, યુપીમાં એમની જમીન છે, અમદાવાદમાં એમની દુકાન છે, પોતાનું એક ઘર છે, મધર પણ છે, ભાઈઓ બધા અલગ રહે છે. હવે આ સંજોગોમાં જ્યારે એસેટની વહેંચણી કરવાની હોય, ફાધરે કશું જ કરાવ્યું નહોતું, કોઈ નોમિનેશન નહોતું અને એના કારણોસર એમના બેંકના દસ્તાવેજો, એમના ઘરના દસ્તાવેજો, દુકાનના દસ્તાવેજો, જમીનના દસ્તાવેજો અને એ ઉપરાંત એમની ઇન્સ્યોરન્સ કે અન્ય જે કંઈ પોલિસી હોય એના નોમિનેશનના કોઈ પણ ઠેકાણા નહોતા.
એટલે આ સંજોગોમાં એ જે એસેટ છે એ એસેટને નામે કરવી અને વહેંચવી એક બહુ જ કપરી પરિસ્થિતિ બને. એટલે હું પહેલી મહત્વની બાબત તો એ કહું છું કે જે કોઈ સિનિયર સિટીઝન હોય એ દરેક સિનિયર સિટીઝને પોતાની જે કંઈ એસેટનું એમણે પ્લાનિંગ કર્યું છે એનું ટેન્ટેટિવ પ્લાનિંગ એ વિચારી લેવું, પહેલી મહત્વની બાબત. એના માટેની પહેલી મહત્વની સલાહ હું એ આપું છું કે એવી તૈયાર બજારમાં ડાયરી પણ મળે છે, એવી ફાઇલો પણ મળે છે, મોબાઈલમાં રાખી શકાય એવી. એટલે એવી બજારમાંથી ડાયરી લાવીને રાખવી અથવા તો સાદી ડાયરી પણ જો તમારી પાસે હોય તો એમાં પણ તમે લખી શકો છો. અને એમ તમારે પદ્ધતિસર તમારી બધી જ બીમારી કઈ એસેટ છે, ક્યાં એ એસેટ છે, એના દસ્તાવેજો ક્યાં ક્યાં પડેલા છે, અને એમ તોની એક રૂટ ફાઇલ જેવું તમારી પાસે હોવું જોઈએ. એટલે ચાહે એને ડાયરી કહો તો ડાયરી, ફિઝિકલ ફોર્મમાં રાખો તો ફિઝિકલ ફોર્મમાં, અને હવે તો મોબાઈલમાં પણ આ જ પ્રકારની સગવડ હોય છે કે જેથી એમાં તમે તમારી બધા જ પ્રકારની એસેટ વિશે લખી શકો. પહેલું તો તમારી બરાબર બેંક. હવે બેંકોમાં અલગ અલગ જગ્યાએ ઘણા બધા ખાતા હોય. હમણાં હું નિવૃત્ત થયો, મેં પહેલું કામ એ કર્યું કે હવે કામ વગરના જે બીજા બધા ખાતા હતા ને ઘણા બધા બંધ કરી દીધા કે જે એક સમયે ઉપયોગી લાગતા હતા, કોઓપરેટિવ બેંકોમાં હતા, એ ખાતું એક અલગ હોય આપણું. પછી locker હોય આપણું, તો locker નું ખાતું એક અલગ હોય. વળી બેંકના હપ્તા ચાલતા હોય તો એના માટે તમે કોઈ ખોલાયું હોય તો એ ખાતું અલગ હોય. તમારું સેલરી કે પેન્શન જેમાં આવતું હોય એનું એક ખાતું અલગ હોય. તમારું ડીમેટ એકાઉન્ટ તમે ધરાવતા હો તો ડીમેટ એકાઉન્ટ માટે તમે ખાતા ખોલાયા હોય તો એ પણ અલગ બને. હમણાં મારે એક પ્રશ્ન થયો, મેં મારા બાળકોના એકાઉન્ટ મેં આઈડીબીઆઈ બેંકમાં કરાવેલા હતા. એ સમયે હું મેમનગર રહેતો હતો ગુરુકુળ, તો મારા ઘરની સામે જ આઈડીબીઆઈ બેંક હતી, એટલે મેં ત્યાં ખાતા ખોલાવેલા હતા. અને એ ખાતામાં એ બાળકોની જે કંઈ નાની મોટી બચત હતી એ મેં મ્યુચ્યુઅલ ફંડમાં રોકેલી હતી. એટલે મ્યુચ્યુઅલ ફંડના ખાતામાં જે બેંક એકાઉન્ટ હતો એ આઈડીબીઆઈ નો હતો. હવે હું ગુરુકુળ છોડીને થલતેજ રહેવા આવ્યો, મારે 15 વર્ષ થયા. એટલે હવે આ બધા આ ખાતાની જરૂર નથી, મેં ખાતું બંધ કરી દીધું. હવે એ જે બાળકોના ખાતાના હતા પૈસા મ્યુચ્યુઅલ ફંડમાં જેવા મેં રિડીમ કરવાની વાત કરી, એણે કહ્યું કે તમારું આઈડીબીઆઈ ના એકાઉન્ટમાં એ પૈસા જમા થશે, આઈડીબીઆઈ નું ખાતું તમે બંધ કરી દીધું છે.
ઓહો.
તો હવે એ તો કે કંપની તમને એનો આપે, તો બાળકો મારા અહીંયા નથી, તો એમનું બીજું એકાઉન્ટ જે અહીંયા ચાલતું હોય એના માટે એમની સહીઓ જોઈએ, એકાઉન્ટ ટ્રાન્સફર કરાવવા પડે, એટલે એક આખી પ્રોસેસ ઊભી થાય. આ એક કોમન મેં મારો પ્રશ્ન સાથે અથવા તો બીજા એક પ્રશ્ન સાથે એ વાત કરી કે કેટલી અવઢવ ઊભી થાય છે એના કારણોસર. સરકારે હવે મોટા ભાગે બધામાં નોમિનેશન કર્યું છે, પણ દાખલા તરીકે જમીનમાં નોમિનેશન નથી અને જમીનમાં નોમિનેશન ચાલતું નથી, તો એ સંજોગોની અંદર તમારે એક વ્યવસ્થા વિચારવી પડે. અને એમ અત્યારે સરકાર પાસે તમે જોવા જાઓ તો કેટલા બધા એકાઉન્ટ છે એ આ પ્રકારના એકાઉન્ટ છે કે જે એકાઉન્ટનું કોઈ ધણી ધોરી નથી અને એવા કરોડો રૂપિયા બેંકો પાસે પડેલા છે, રાઈટ? અને બેંકોએ એ બધા જ એકાઉન્ટ એમ સરકારના એને એ સોંપેલા છે કે આ આટલા સમયથી ડોર્મન્ટ થયેલા એકાઉન્ટ છે અને એના વારસદારની કોઈ ભાળ નથી. હું જ્યારે બ્રિટન ગયો હતો ત્યારે મેં લોકો પાસે સાંભળેલું કે ત્યાં બિલાડી અને જે ડોગ હોય એના નામના એકાઉન્ટ, એટલે બિલાડી અને ડોગ માટે જે કોઈ વ્યક્તિ હોય એનું પોતાનું નજીકનું સગું કોઈ છે કે નહીં એમાં આપણે બહુ પડતા નથી, હોય પણ ખરા ના પણ હોય, ત્યાં એવા પ્રકારની માનસિકતા હતી. પણ જે હોય એમનું પેટ હોય, એટલે એમનો જીવ પેટમાં હોય, એટલે એ પેટ માટે એમણે એકાઉન્ટ ખોલાયો. અને એમ હવે એણે એના એડમિનિસ્ટ્રેટર વહીવટદાર તરીકે કોઈકને રાઇટ્સ આપેલા, પોતે હોય ત્યાં સુધી બરાબર છે, પણ પોતે નથી તો કોઈક બીજાને રાઇટ્સ આપ્યા છે. જેમ આપણે ત્યાં આર્મીમાં ને બધે હોય છે, કસ્ટમ્સમાં ને બધે, કે જે આપણે ત્યાં ડોગ હોય તો ડોગના સેલરી પણ થતા હોય, એ પણ બેંક એકાઉન્ટમાં ખોલે, પણ એનો એડમિનિસ્ટ્રેટર હોય, એટલે હોદ્દાની રૂએ જે અધિકારી હોય એના કેરટેકર તરીકે એને એના એકાઉન્ટ્સના રાઇટ્સ આપેલા હોય. એટલે એ જે મિલિટરી ડોગ કે ઇવન કસ્ટમ્સ ડોગ છે એના એકાઉન્ટમાં એના પૈસા જમા થાય સેલરી, પણ એ ઉપાડવાના રાઇટ જે એના કેરટેકર હોય એને આપે, અને ઉપાડી અને એમાંથી એને એ એની સગવડ પૂરી પાડે. રાઈટ? હવે તકલીફ શું થાય, માનો કે એ જે ડોગ કે એ કેટ એનું મૃત્યુ થયું તો પછી શું? તો એ એસેટ માટે જો એ જે વ્યક્તિએ નોમિનેશન અથવા તો જે પ્રોપર પ્રોસિજર કરી ન હોય તો એ પૈસાનો કોઈ હકદાર રહેતું નથી. એટલે ફોરેનમાં એ લોકો આ બધું કરીને જાય છે. એટલે એમ કે હવે આ પૈસા પાછળથી બચે તો એ પૈસાને ક્યાં આપવા એની પણ એ લોકો વ્યવસ્થા કરે છે. આપણે ત્યાં આ નથી.
એટલે અત્યાર સુધી તો એવું જ ચાલ્યું છે કે બધા મોઢા મોઢ વાતો ચાલતી હોય, એટલે કહીને ગયા હોય કે ભાઈ હું જાઉં તો પછી મારું આટલું આટલું કરવાનું, બહુ બહુ તો ક્યાંક લખાણ કર્યું હોય. પણ જો એ વાસ્તવિક રીતે નોમિનેશન ન હોય તો બહુ તકલીફ પડે છે. એટલે પોતાના ખરેખર વારસમાં કોણ છે, જો નોમિનેશન એ રાઈટ નથી, પહેલી મહત્વની બાબત છે. જેનું નોમિનેશન કર્યું છે એ 100% એનો રાઈટ છે એવું નથી. દાખલા તરીકે XYZ કોઈ એક વ્યક્તિ એ નોમિનેશન કર્યું છે અને એ નોમિનેશન કરીને ગઈ છે, તો એ પૈસામાં જેનો હક બને છે એનો હક તો બને જ છે, એવું નથી, પણ હા, એનો વહીવટ કરવાની સત્તા એ જેનું નોમિનેશન કર્યું છે એને આપીને ગયા છે, એટલે એ વ્યક્તિ એના નોમિની છે. એનો મતલબ એવો નથી કે એનો સંપૂર્ણ એ એમ પોતાનો એકલાનો જ હક છે, જેનો હક બને છે એનો તો બને. દાખલા તરીકે પિતાની સંપત્તિ છે તો એણે નોમિની તરીકે પત્નીનું નામ લખ્યું હોય, પણ વારસદારી તરીકે જે વારસો આવતો હોય જેનો, એ દરેકનો એ વારસામાં હક ઊભો થતો. માનો કે દીકરા જ છે તો મોટા દીકરાના નામે વારસાઈ કરી અને માતાએ સપોઝ કે પોતાના ત્રણ દીકરા હોય તો એક દીકરાના નામે વારસાઈ કરી, એનો મતલબ એવો નથી કે બધા પૈસા એને જ આપી દીધા. ત્રણ દીકરા છે તો ત્રણેય દીકરાનો વારસાઈમાં જે હક બને છે એ તો જેણે નોમિનેશન જેના નામનું છે એણે એ હક પ્રમાણે એને એનો અધિકાર આપવો પડે. આપણે ત્યાં આ બધી હજી જાગૃતિ નથી, એવું જ માને છે કે જેના નામનું નોમિનેશન થયું એનો અધિકાર થઈ ગયો, એવું નથી. કાનૂની રીતે જેનો હક બને છે એ હક તો ઊભો જ રહે છે. એટલે આ બધી બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ અને એ કારણોસર આ બધું પ્લાનિંગ કરવું પડે. એટલે પહેલી મહત્વની બાબત તો આ જ હોવી જોઈએ, સિનિયર સિટીઝને પોતે પોતાની એક ડાયરી મેન્ટેન કરવી જોઈએ. એ ડાયરીમાં જ્યાં જે કંઈ એસેટ છે તે એની વિગતો હોય અને એક ફાઇલ હોય કે જેમાં એના ડોક્યુમેન્ટ્સ હોય, 7/12ની નકલ હોય અથવા તો એની ઇન્ડેક્સની નકલ હોય અથવા તો એના જે કંઈ એક ફાઇલ બનેલી હોય કે જેમાં એ મિલકતના બધા ડોક્યુમેન્ટ્સ હોય, share certificate હોય કે જે કંઈ, તો એ બધું એમાં. એ જ રીતે બેંકમાં માનો કે ખાતું છે તો બેંકના ખાતાની એની વિગતો ડાયરીમાં નોંધેલી હોય કે આ બેંકમાં ખાતું છે એના એકાઉન્ટ નંબર છે, એમાં નોમિની રજીસ્ટર થયા હોય. હમણાં અમારે પોસ્ટ ઓફિસમાં આ બાબતમાં ઇસ્યુ થયો હતો, કારણ કે પોસ્ટ ઓફિસમાં કેવું હતું કે પહેલાના સમયમાં એ લોકો નોમિનેશન નોંધતા હતા અને એમ નોમિનેશન નોંધવામાં આવે એ વખતે ફિઝિકલ કામ થતું અને એમ એ લોકોનું નોમિનેશનનું આખું રજીસ્ટર્ડ હોય છે, એમાં એ લોકો નોમિની તરીકે જે વ્યક્તિ હોય એનું લખે અને પાસબુકમાં તમને નોમિની નંબર પણ આપે કે આ નંબરથી એનું નોમિનેશન નોંધવામાં આવ્યું છે.
હવે એ લોકો ડિજિટલ પ્રિન્ટની કોપી આવી, તો ડિજિટલ પ્રિન્ટની જેવી પાસબુક બદલાઈ તો એમાં એ લોકોએ નોમિની લખ્યા જ નહોતા. એટલે મેં એમને કહ્યું કે આમાં નોમિની તરીકેનું જે રજીસ્ટ્રેશન છે એની નોંધ, તો કે આ ડિજિટલ હવે થયું છે એટલે આમાં એની નોંધ થતી નથી, એટલે તમારે જૂની પહેલી પાસબુક છે એને સાચવી રાખો. એટલે મેં કહ્યું કે આ કેવી રીતની બાબત છે? તમે તો કે ના, અમારે આમાં કે સિસ્ટમમાં હજી એ નોમિની લેતું નથી, સિસ્ટમની અંદર ડિજિટલી એ વસ્તુ પ્રિન્ટ થઈને આવતી નથી. મેં કીધું આ પ્રોબ્લેમ તમારો છે, તમારે એકચ્યુઅલી તમારી જે હેડ ઓફિસ હોય એને આ ધ્યાન દોરવું જોઈએ, અથવા તો હેડ ઓફિસને પણ આ પ્રશ્નથી હશે તો મે બી એની IT team હોય એની ધ્યાન દોરવું જોઈએ કે જો બીજે થતું હોય તો અહીંયા કેમ ન થાય. પણ અલ્ટિમેટલી હજી એનો ઉકેલ આવ્યો નથી. અને એમ એ લોકો હજી એ જ કહે છે કે તમે જૂની પાસબુકમાં જે મેન્યુઅલી જે લખેલું છે નોમિનીનું નામ ને વિગતો એ તમારે ધ્યાનમાં રાખવું. એટલે આવા પ્રશ્નો જે ઊભા થાય છે ને ત્યારે એમ દરેકને મુશ્કેલી ઊભી થાય. વ્યક્તિની હયાતીમાં જો એનો ઉકેલ આવી જાય તો એ ખરેખર બહુ સગવડ રૂપ રહે છે અને અગવડ ઓછી પડે છે. એટલે જેટલા ખાતા બેંકમાં ખાતા હોય, જેટલી પોલિસી હોય, એલઆઈસી થી માંડીને હવે ત્યાં કમ્પલસરી થઈ ગયું છે. દાખલા તરીકે તમે મ્યુચ્યુઅલ ફંડના તમારા એકાઉન્ટ મેન્ટેન કરો છો, સરકાર હજી મુદત વધારતી જાય છે, પણ એમ મોટા ભાગે લોકોને ઈઝી પડે એવું હવે ઓનલાઈન નોમિનેશન પણ તમે કરી શકો છો, તમને ઓટીપી થી તમે એનું રજીસ્ટ્રેશન પણ કરી શકો છો, બધી સગવડો ઊભી થઈ છે. એમ બેંકોમાં તમે નોમિનેશન કરાવો, વીમો હોય તો વીમા કંપનીમાં તમે તમારું નોમિનેશન કરાવો, share certificate હોય તો શેર સર્ટિફિકેટમાં પણ તમે એને નોમિની તરીકે ડિક્લેર કરો, એમ તમારા ડીમેટ એકાઉન્ટ એમાં પણ તમે એમ તમારા નોમિની ડિક્લેર કરો.
ડીમેટમાં પણ.
અને આ રીતે તમે નોમિની ડિક્લેર કરો છો તો ઈઝી પડે છે. નહીં તો શું થાય, નહીં તો એ વસ્તુ જો તમારી એ એસેટ 10 લાખથી વધુની છે તો તમારા માટે એ બહુ જ મોટો મૂંઝવણનો કેસ બની જાય, કારણ કે તમારે અગેન પછી એ મામલતદાર ઓફિસમાં જઈને વારસાઈ કરાવવી, અને વારસાઈ કરાવો ત્યાર પછી જ એટલે તમારો આખો કુટુંબનો આબો તૈયાર થાય અને એમાં ખરેખર તમે વારસાઈમાં વારસદાર તરીકે આવો છો કે નહીં એના આધારે એ એસેટ તમને ટ્રાન્સફર કરવાની પ્રક્રિયા પણ એટલે એક મોટી લેન્ધી પ્રક્રિયા ઊભી થાય. એટલે આ સંજોગોમાં હું એવું માનું છું કે જો તકેદારી રાખવામાં આવે તો બહુ ઝડપથી અને બહુ સારી રીતે આ કામ પતી જતું હોય છે.
એટલે હરેશભાઈ,
એસેટના કેસમાં
આપણે એક તો બેંકના ખાતા, બેંકની એફડી, પછી તમારે પોસ્ટ ઓફિસ, પોસ્ટ ઓફિસનું ખાતું, પોસ્ટ ઓફિસની એફડી, પોસ્ટ ઓફિસનું રિકરિંગ ખાતું, પછી કિસાન વિકાસ પત્ર લીધા હોય એ, નેશનલ સેવિંગ certificate લીધા હોય,
પોસ્ટ ઓફિસ, સેવિંગ સ્કીમ, હા, senior citizen saving, yes,
પછી તમારું ડીમેટ એકાઉન્ટ, share certificate જો ફિઝિકલ લીધા હોય તો એ, મ્યુચ્યુઅલ ફંડ, પછી તમારું સંપત્તિ લીધી હોય તો સંપત્તિ માટે
હા હા, ઇન્સ્યોરન્સ,
ઇન્સ્યોરન્સ, એલઆઈસી પોલિસી હોય તમારી, બીજી કોઈ પણ પોલિસી હોય, પછી તમે ગોલ્ડ બોન્ડ લીધા હોય માનો કે,
યસ, હા, યસ, હા,
તો આ આટલી બધી બાબતોમાં તમારે નોમિનેશન કરવું ફરજિયાત છે, કરવું જોઈએ ફરજિયાત. એટલે સરકાર તો ન, એ તમે કરો તો ઠીક છે, ન કરો તો સરકારને શું વાંધો છે?
રાઈટ, યસ.
પણ જો તમે સમયસર કરી લ્યો તો પછી તમારે અત્યારે થોડુંક આપણે શું થાય છે હરેશભાઈ, કે લોકોને એક તો લાગણીશીલ, ખોટા લાગણીશીલ છે, એટલે પેલું તો એ થાય કે હું થોડો મરી જવાનો છું કે હું થોડી મરી જવાનો છું, પહેલી વાત તો ત્યાં આવે.
નહીં હવે
જો એને કોઈ ધ્યાન દોરે તો પણ આ વસ્તુ આવતી હોય છે.
હા, એ પણ, હા,
બીજું કે સરકારની કચેરીએ દોડધામ કરવાથી કંટાળો આવે છે, ત્યાં લાઈનો હોય છે, ઓફિસમાંથી ટાઈમ કાઢીને જવું પડે. સરકારી કચેરી એટલે બેંક ઓફિસ હોય, એલઆઈસી નું હોય, પોસ્ટ હોય, આ બધી જગ્યાએ લાઈનમાં ઊભા રહેવાનો આપણને કંટાળો આવે છે.
રાઈટ
સ્વાભાવિક છે, મને પણ આવે ને હરેશભાઈ તમને પણ આવતો હશે.
રાઈટ,
પરંતુ આ પછી જ્યારે ખરેખર મૃત્યુ થાય છે ત્યારે પાછળ સગાવાલા કેટલા હેરાન થતા હોય છે. મેં પોતે મારા પિતાજી બેંકમાં હતા, એમ છતાંય એક ખાતામાં એમણે નોમિનેશન નહોતું કર્યું, તો મારે ઇન્ડેમનેશન બોન્ડ ને બધું વિધિ કરવી પડી હતી.
હા,
અને એ પાછી તમારે ખાસ બેંકમાં કે બીજે જે સ્ટેમ્પ મળતું હોય ને આ તે ને એ બધું કરવું પડે, નોટરી કરવી પડે, અહીં ઘણી બધી લપ ત્યારે વધી જાય.
રાઈટ, હા.
અને એક તો તમારા સ્વજનનું મૃત્યુ થયું હોય, એનો મૃત્યુનો શોક, એ બધી વિધિ, એ બધી કાર્યવાહી તો તમે કરતા જો, એમાં પાછું આ ભળે એટલે તમારા પરિવારમાં પણ એના કારણે તમારો રોષ છે એ ક્યાં ઠલવાય?
આમાં જયવંતભાઈ એવું છે ને, યસ જયવંત, હા,
તો પરિવારમાં ઠલવાય, ઓફિસમાં ઠલવાય, તો સરવાળે તમને બધું જ બગડે એક જ આ નામાંકન ન કરવાના કારણે.
રાઈટ, હા, એ તો ખરું જ, પણ આમાં જયવંતભાઈ કેવું છે કે હવે નવી પ્રક્રિયા કોઈ પણ કરો ને એમાં તો એ લોકો કમ્પલસરી કરી દીધું છે.
રાઈટ? એટલે તમે કોઈ પણ બેંકમાં નવું ખાતું ખોલાવવા જતા હો કે કોઈ નવું મ્યુચ્યુઅલ ફંડ લો કે કોઈ નવું ડીમેટ એકાઉન્ટ કરો, કંઈ પણ કરો, તો એમાં એ લોકો હવે નોમિનેશન ફરજિયાત થઈ જ ગયું છે. જૂનું જે બાકી છે એના માટેની મુદત વધારતા જાય છે, એટલે મોટા ભાગે જેટલા લોકોએ કરી દીધું છે એમને બહુ વાંધો નથી. જે લોકોને રહી ગયું છે ને આકસ્મિક પરિસ્થિતિ ઊભી થાય ત્યાં ત્યાં આવા પ્રશ્નો સર્જાતા હોય છે અને ત્યાં એ લોકોને એ રીતે પછી એ હેરાન થવું પડે છે. અહીંયા આ જે તમે વાત જે થયું તે રીતે પણ અહીંયા હવે કેવું છે, તમે જે કહો છો ને એ ઈઝી એટલા માટે થઈ રહ્યું છે કે હવે જે કંઈ ગણો બધું ડિજિટલ છે.
હા.
એટલે તમે ધારો તો ડિજિટલ બધું જ કરી શકો છો. એક સમય હતો કે જ્યારે બધું ફિઝિકલમાં થતું હતું, હવે મોટાભાગનું કામ છે ને ડિજિટલ થાય છે. તમારે એફડી બનાવવી છે તોય તમારે ઓન મોબાઈલ તમે એફડી બનાવી શકો છો, એના માટે તમારે બેંકની મુલાકાત લેવી જરૂરી નથી. અને એ હેતુસર ઇવન તમારે બેંકમાં ખાતું ખોલાવવું હોય તો પણ તમારે જરૂરી નથી, રૂબરૂ જવું કંઈ ખાસ જરૂરી હવે બનતું નથી, એમાં ને એમાં જ તમારું બધું કામ પતી જાય એવું પણ બને છે, રાઈટ? પણ ઓનલાઈન જ મોટા ભાગે જ્યારે થાય છે ત્યારે હા, તમારે એ બાબતનું ધ્યાન રાખવું પડે કે જે વ્યક્તિ જોડે તમે કામ કરાવો છો અથવા તો એજન્ટ કરતો હોય તો એ નોમિનેશન રજિસ્ટર કરે છે કે કેમ. ઘણીવાર એ લોકો શું કરે છે, ઉતાવળમાં ફોર્મ ભરી દે અને તમને બોલાવો અથવા તો આવીને કરી જાય, અથવા તો ઓનલાઈન તમે કરો છો અને તમારું ધ્યાન નથી રહેતું, તો એમાં તમે નોમિનેશન આ બધી વિગતો નથી નાખતા.
હા
બીજું કે નામમાં ફેરફાર હોય, મોટાભાગે શું બને છે, તમે જોબ કરો છો, શાળામાં તમારું નામ અલગ હોય, પછી સ્કૂલમાંથી ઘણીવાર તો એવું હોય કે તમારા બર્થ સર્ટિફિકેટનું નામ અલગ હોય અને તમારું સ્કૂલનું રજીસ્ટ્રેશનનું નામ અલગ હોય, એટલે 10-12 ધોરણની કે ગ્રેજ્યુએશનની માર્કશીટમાં જે નામ આવ્યું એ અલગ હોય. વળી આગળ જતા તમે પેન કાર્ડ કઢાવ્યું તો પેન કાર્ડ વખતે પાછું કંઈક બીજું જ નામ લખાયું હોય. અને એમ કરતા, કારણ કે કેટલીક વાર તમે ધ્યાન ના આપ્યું એને એજન્ટ થ્રુ કરાવ્યું, અને આધાર કાર્ડ કઢાવતી વખતે પાછું અલગ નામ હોય, તો એટલું સારું છે કે આ બધે આધાર માંગે છે, પણ નહીં તો તમે જો એ આધાર કઢાવ્યું ત્યારે વળી ત્રીજું નામ હોય, એટલે આમ ઘણાને 3-4 જગ્યાએ અલગ અલગ નામ ઊભા થાય. ગઈકાલે જ મને એક જણ મળ્યા તો એમના બ્રધર એક્સપાયર થઈ ગયા હતા, એના કેસમાં આ જ ઇસ્યુ હતો. એમનું આધારમાં નામ અલગ હતું, એમણે જે એફડી કરાવી અથવા બેંક ખાતા વર્ષો પહેલા ખોલાયા હોય એમાં નામ અલગ હતું, એમણે પેન કાર્ડ જયારે કરાવ્યું ત્યારે પેન કાર્ડમાં નામ અલગ હતું, અને એમ પાછું રેશન કાર્ડમાં અને બીજે અલગ નામ બોલતું.
હવે આવું જયારે દરેક જગ્યાએ અલગ અલગ નામ બોલશે.
આમાં બીજો હરેશભાઈ એ પણ થતું હોય છે કે તમે જે કીધું ને એમાં એક હું પૂરક માહિતી આપું કે દાખલા તરીકે ઉદાહરણ સાથે આપણે વાત કરીએ જેથી લોકોને સમજાય. દાખલા તરીકે મારું નામ જયવંત છે, પણ મારા જન્મ વખતે પિતાજીએ બર્થ સર્ટિફિકેટમાં જયવંત કુમાર લખાયું છે.
હમ હમ
હવે એ સ્કૂલમાં ને બધે ચાલે છે, બેંકમાં કદાચ ખાતું ખોલાવ્યું હોય તો એમણે મારું નામ બેંકમાં જયવંત કુમાર, મારા નાનપણમાં એમણે જે કંઈ સેવિંગ કર્યું હોય તો એ જયવંત કુમાર ચાલ્યું આવતું હોય અને આપણે એમ થાય કે ભાઈ એમાં વ્યાજ જમા થાય છે ને તો ભલે થતું રહેતું.
હા, બરાબર.
પણ મેં પછી મારું નામ જયવંત પંડ્યા તરીકે આધાર કાર્ડમાં, પાન કાર્ડમાં એ બધું કરાવ્યું.
હા,
હવે પહેલામાં તો જયવંત કુમાર છે, તો એ આખું તમારે એની વિધિ છે તમારે પહેલેથી કરવી પડે.
બરાબર. હા
જો તમે ન કરો તો તમારા પછી પરિવારના જનો છે એ આ સાબિત કરવામાં બહુ એમને અઘરું પડે છે કે આ જયવંત ને જયવંત કુમાર બે એક જ છે, કારણ કે સરકારમાં તો જડ લોકો છે, એ લોકો તો એ જ જોશે કે
હા, જયવંત કુમાર નહીં, તમે સારું છે, ક્યાંક જયવંતભાઈ હોય, તમે ખાલી જયવંત પંડ્યા લખતા હો, કોઈએ જયવંતભાઈ પંડ્યા લખ્યું હોય, કોઈએ જયવંત કુમાર પંડ્યા લખ્યું હોય, બરાબર?
હા હા, ઇવન સરકારને જો વાંધો કાઢવો હોય ને હરેશભાઈ, સરકારને વાંધો કાઢવો હોય તો તમે મારા સ્પેલિંગમાં JAYWNT છે, તો એ લોકોને કે એવું કોઈ તકેદારી નથી લેતા, તો સામાન્યતઃ વ માટે વી જ કરતા હોય છે, તો જયવંત વી કરી નાખ્યો.
એથી આગળ. હા હા, વી હા
તો એને જો વાંધો લેવો હોય તો એમ કે ભાઈ અમારે તો ડબલ્યુ છે ને પેલામાં વી છે.
હા, બરાબર છે.
બીજું એ છે કે બીજું, હા,
અરે તમે એ વાત કરો છો, મારા સનનું બર્થ સર્ટિફિકેટ જયારે કઢાવ્યું ત્યારે ગુજરાતીમાં નીકળતું હતું, ઇંગ્લિશની જરૂર પણ લાગતી નહોતી એટલે ગુજરાતીમાં કઢાવ્યું. હવે નામ એનું મૈત્રેય છે, તો MAITREY, મેં મૈત્રેય હરેશ પંડ્યા આ રીતે લખાવેલું. હવે એને જ્યારે એ બહાર ફરવા ગયો, બહાર ભણવા ગયો રાધર, ત્યારે એનું નામ હતું એ વખતે મૈત્રેય હરેશ પંડ્યા જ ચાલી રહ્યું છે, પણ એ વખતે અમારે એનું બર્થ સર્ટિફિકેટ ઇંગ્લિશમાં કઢાવવું પડ્યું. હવે એ વખતે મારું ધ્યાન ગયું નહીં ને ન સને જોયું, એ જ કઢાવી લાવ્યો હતો ઇંગ્લિશમાં લેવા માટે, એ જ ગયો હતો, એટલે એનું પણ ધ્યાન નહીં ગયું. અને એમ એણે કહ્યું મારું થઈ ગયું, એટલે મેં જસ્ટ જોયું હશે, જોઈને મેં પણ મૂકી દીધું, મેં કે બહુ ધ્યાન નહીં રાખ્યું. હવે એમાં MAITREY ને બદલે પેલા એ MAITRY કરી દીધું, મૈત્રી.
<laughs> આખી જેન્ડર ફરી જાય.
હા, પછી એનો પાસપોર્ટ નીકળી ગયો, પાસપોર્ટ 10 અને 12 ધોરણના એના પરથી નીકળી ગયો, એટલે એમાંય કોઈનું ધ્યાન નહીં ગયું. એટલે પાસપોર્ટ મૈત્રેય જ બનેલું હતું. એણે ત્યાં કેનેડાની અંદર પણ વિઝા લઈ લીધા, બધું જ લઈ લીધું, પતી ગયું, ભણી લીધું હતું, પછી જોબ કરી. હવે એનું જયારે પીઆર માટે ત્યાં એણે એપ્લિકેશન કરી ત્યારે એ લોકોએ એમાં વાંધો કાઢ્યો કે આ એમાં MAITREY છે ને એમાં MAITRY છે.
હમ
એટલે અલ્ટિમેટલી મને એમ થયું કે તો પછી અહીંયા કરેક્શન કરાવવું પડશે કે કેમ કે વોટ્સએવર. એટલે મેં એને પૂછ્યું, એના કરતા બેટર છે કે તું ત્યાં પૂછી જો કે આપણે અહીંયા એફિડેવિટથી ચાલતું હોય છે કે ભાઈ જ્યાં મૈત્રેય પંડ્યા છે એ જ આ મૈત્રી પંડ્યા લખ્યું છે એ જ છે,
હમ હમ
રાઈટ? અને એમ ઘણાને એવું હોય છે કે છેલ્લે રિટાયર્ડ થાય પછી પેન્શન પેપર્સ વખતે ઘણી વાર આ બધું નીકળે
હા, સરકારમાં બેઠેલા અધિકારીને ક્યારે વાંધો પડશે, ક્યારે એ વાંધો લઈ શકે, એને જો હાલી જાય તો બધું હાલી જાય,
કે ક્યાંક એવા નામ આપ્યા હોય. હા, એક્ઝેક્ટલી. હા
ન હાલે તો તમે ફોટો બતાવો, તમારું બધું એડ્રેસ પ્રૂફ બતાવો, બધું જ બતાવો, પણ છતાંય એ કે ભાઈ આ નામ સ્પેલિંગ ખોટો છે.
હા
તમે ભલે બેયમાં ફોટો તમારો એક જ છે, તમારું એડ્રેસ પ્રૂફ બધું એક જ છે, પણ સ્પેલિંગ અલગ છે.
હા.
બીજું હરેશભાઈ એ પણ, હા, બીજું એક હરેશભાઈ એ પણ છે કે નામાંકનમાં એવું થતું હોય છે કે માનો કે તમે ખાતું ખોલાવ્યું એ વખતે તમે નામાંકન તરીકે તમારા મમ્મીને રાખ્યા કે પપ્પાને રાખ્યા, તમારા લગ્ન નહોતા થયા, પણ પછી તમારા લગ્ન થયા, તમારા મમ્મી પપ્પા ગુજરી ગયા, તો એ વખતે તમારે નામાંકનમાં તમારી પત્ની છે કે તમારા દીકરા દીકરી જેને પણ એ બદલવું પણ જરૂરી હોય છે.
આજની તારીખે બેંકમાં તમે જાઓ ને, હમ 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 હા, બરાબર છે. હા, બદલવું પડે, રાઈટ. હા, not only that, હવે તો બધે શેર લખે છે
હમ
કે તમે નામાંકનમાં કેટલા પર્સન્ટ કોને લખો છો. તમે વાઈફને 100% આપો છો કે તમારા બે બાળકો છે એને પણ તમે થોડા પર્સન્ટ આપો છો.
હા,
ઘણા એવું હોય તો એવું પણ લખતા હોય, અને એમ બધાના પર્સન્ટેજ પ્રમાણે લખે કે આટલા પર્સન્ટ આને મળશે, આટલા પર્સન્ટ આને, તો ત્રણ એ રીતે નોમિની લખે, એવું પણ બને છે.
તો મિત્રો
એટલે આ પ્રકારે ઘણીવાર કેવું થાય છે, પછી છેલ્લો મુદ્દો લઈ લઉં, રાઈટ?
હાજી હાજી, સમયનો અભાવ છે આપણે.
ઘણીવાર કેવું થાય છે કે નામ આવા ત્રણ ત્રણ હોય, કોઈકનું નામ દાખલા તરીકે મારું, હવે બેંકો પહેલા કેવું હતું, હું મારો ચેક દાખલા તરીકે હું લખાવું તો એચજી પંડ્યા જ લખાવું, એટલે નામમાં ભૂલ ના થાય, કશું એચજી પંડ્યા થાય.
હા. હમ
હવે બેંકો આવી રીતે નથી લેતી કે નહીં આ એચજી પંડ્યા ના ચાલે, નામ લખો તમે, કારણ કે વાત સાચી છે, એચજી પંડ્યા તો ઘણા હોઈ શકે. એટલે એ પછી ખાસ લખે કે ભાઈ તમે લખો એમ હરેશજી પંડ્યા કે વોટ્સએપ. અને તો એમ હજી એટલું ક્યાંક ક્યાંક તો ચાલે છે હજી પણ, બાકી એકચ્યુઅલી કાયદેસર થવું એ જોઈએ કે હવે આધાર એક આપણો ડોક્યુમેન્ટ છે, સર્ટિફાઈડ ડોક્યુમેન્ટ છે, તો બધે જ આધાર પ્રમાણે જ નામ બનવું જોઈએ. એટલે આપણા જે કંઈ સર્ટિફિકેટ છે કે જે કંઈ જગ્યાએ આપણા એસેટ છે બધું જ છે. હું તો એમ કહું કે આપણે આધાર પ્રમાણે દરેક જગ્યાએ નામ પણ કરાવી દેવું છે.
એટલે નવું નામ થવાનો પ્રશ્ન ન આવે, આધાર પ્રમાણે જ બધે નામ ચાલે અને આધાર તમારો બેઝિક ડોક્યુમેન્ટ બને. એમ તમારું સરનામું પણ એમાં આવી જાય, તમારી બર્થ ડેટ પણ એમાં આવી જાય અને એમ તમારી ઓળખ પણ એમાં આવે. એમ એ હેતુસર આધાર આપણો મૂળ ડોક્યુમેન્ટ છે, તો આધાર પ્રમાણેનું જ નામ આપણે બધે બેંકોમાં કે ઇન્સ્યોરન્સમાં કે ડીમેટમાં કે મ્યુચ્યુઅલ ફંડમાં એમ બધે જ એ પ્રમાણે નામ કરાવી.
તો મિત્રો, આજે આપણે નામાંકન ઉપર ચર્ચા કરી.
બરાબર છે.
તમને આ કેવો લાગ્યો એપિસોડ અને તમારે કોઈ ટોપિક ઉપર ચર્ચા સૂચવવી હોય તો તમે સૂચવી શકો છો. અને જો તમને લાગે કે આ પ્રશ્ન છે મારો અને મારે શું કરવું જોઈએ, તો એક હવે આપણે આ તો પહેલું આપણો એપિસોડ હતો, પણ આવતા એપિસોડથી આપણે એક પ્રશ્ન પણ લેશું. તો એ એક અંતે એપિસોડના અંતે થોડોક 5 મિનિટમાં એ પ્રશ્નનો જવાબ આપવાનો પણ પ્રયત્ન કરીશું, હરેશભાઈ કરશે. તો અમને રજા આપશો. તમે નીચે નંબર આપેલા નંબર ઉપર અમને સૂચવી શકશો ટોપિક અને પ્રશ્ન. તો હરેશભાઈ, તમારો આભાર, ધન્યવાદ.
યસ.